જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અત્યારે મારે સવા સાત થઈ ગયા, સાત. જો આ રોટલી ભરાય છે, હવે રોટલા કરવાના છે. જો ડુંગળી સંભારો સંભારો છે, આ મગનું શાક છે. જો રોટલીને થપ્પો થઈ ગયો છે, ગળું ભરી દીધું છે, નળગી ભરાઈ ગઈ છે. હવે રોટલા કરવાના બાકી છે. અત્યારે માતાજીને ઘર છે ને. જો અત્યારે તમારે મગનું શાક ને એવું હોય, બધું શરબતે લીંબુ. જો આજ તો આખી બપોર તોરણ ને એવું બનાવ્યું. હવે અત્યારે જો ચલો હવે રાખીએ, અમારે રોટલા કરવા છે. જો ટિફિન વાળા એક પછી એક આવવા માંડ્યા છે લેવા પાર્સલ. હમણાં જરીક વાર થશે ત્યાં રોટલા લેવા પણ આવી જશે, રોટલાના પણ ફોન આવવા માંડશે. નવ વાગ્યા લગીને આમને આમ ચાલશે. સાડા આઠ થઈને તો હવે ફટાફટ બધું કામ કરી ફ્રી થઈ જઈએ, નવરા થઈ જઈએ, ચણિયાચોળી પહેરી અને માતાજીમાં જતા રહીએ. જો મા તારો ગરબો જાકમ જો રમે રમ. જો આની તૈયારી તો થઈ ગઈ છે. જો આ ચુંદડી, મને લાલ ચુંદડી બહુ જ ગમે. જો આ લાલ ચણિયા ચોળી છે સાંજ માટે, આ નેકલેસ છે. બધી સાંજની તૈયારી થઈ ગઈ છે. સારું ચાલો હવે ચલો માતાજીને બે લાઈન. જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માનમી પાવ્યા, અખંડ બ્રહ્માનમી પાવ્યા, પડવે પંડિત મા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ચલો એક ગરબો. હમ ઘૂમતો ઘૂમતો જાય આજ મનો ગરબો ઘૂમતો જાય, રમતો ભમતો જાય આજ મનો ગરબો રમતો જાય. ચાલો, આપણે પણ રમવા જવાનું છે. જલ્દી જલ્દી ફટાફટ કામ કરીએ, ફ્રી થશું ત્યારે જશું ને. તો રાધે રાધે, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હેપી નવરાત્રિ. ચાલો, તમે પણ બધા એન્જોય કરજો અને રમવા જજો સરસ ફ્રી થઈ.